સુરતમાં ઉત્તરાયણની પર્વે પતંગના દોરાથી ઘવાયેલા પક્ષીઓની સારવાર કરુણા ટ્રસ્ટ ખાતે ચાલી રહી હોય ત્યાં સી.આર. પાટીલ પહોંચ્યા હતા અને કામગીરી નિહાળી હતી. સુરતમાં દર વર્ષે ઉત્તરાયણના પર્વે અનેક પક્ષીઓને, તેમાં પણ ખાસ કરીને કબૂતર પતંગના કાતિલ દોરાથી ઈજાગ્રસ્ત થાય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ કરુણા ટ્રસ્ટ દ્વારા ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર કરી રહી છે. આ વખતે ઉત્તરાયણના પર્વે પતંગના કાતિલ દોરાથી 50થી પણ વધુ પક્ષીઓના મોત થયા છે, ત્યારે 100થી વધુ ઈજાગ્રસ્ત પક્ષીઓની કરુણા ટ્રસ્ટ ખાતે સારવાર કરાઈ રહી છે, જેની મુલાકાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પટેલ દ્વારા લેવામાં આવી હતી.
મકર સંક્રાંતિના તહેવારની સાથે પતંગ ઉત્સવ પણ જોડાયો છે. ખૂબ રંગે ચંગે ઉત્સાહ સાથે લોકો પતંગો ઉડાવે છે, પતંગો કાપે છે અને કાપવાનો પણ આનંદ લે છે, કપાવવાનો પણ આનંદ લેતા હોય છે. પણ સાથે સાથે પતંગ ઉડાવવાને કારણે કે ઉડાવતી વખતે કેટલાક પક્ષીઓ એમાં ઈજા થાય છે અને કેટલીક વાર એનું મૃત્યુ પણ થાય છે અને કેટલીક વાર એને જન્મભરની ખોડ પણ થતી હોય છે, એમની પાંખો પણ કપાઈ જતી હોય છે. વર્ષો પહેલાં ત્યારે ધર્મેન્દ્ર સંઘવી એમણે એક રજૂઆત કરી હતી કે અમને પક્ષીઓના ઈજા થાય એમને સારવાર માટેની એક વ્યવસ્થા ઊભી થવી જોઈએ. surat મહાનગરપાલિકા દ્વારા એ જગ્યાની પણ ફાળવણી કરવામાં આવી અને એ જગ્યા ઉપર દર વર્ષે સતત અને પતંગ ઉત્સવ દરમિયાન ખાસ જેટલા પણ પક્ષીઓ ઈજા પામે છે એમની સારવાર થાય છે. ગઈકાલે 14મી તારીખે પણ સુરતની અંદર લગભગ 42 જેટલા ઈજા પામેલા પક્ષીઓ અહીં આવ્યા હતા. એમાંથી 2નું મૃત્યુ થયું અને 40ને બચાવી લેવામાં આવ્યા છે. કોઈની પાંખો કપાઈ ગઈ છે તો એ પાંખોને સ્ટીચ કરીને, એ સ્ટીચ પણ એવા હોય છે કે જાતે ઓગળી જાય છે અને 7 દિવસની અંદર જ થોડી સારવાર પછી એ પંખી પાછું હવામાં ઉડતો થઈ જાય છે. આવા દરેક પંખીઓને કોઈને બેન્ડેજની જરૂર છે, બેન્ડેજ પણ એને નુકસાન ન કરે, એની પાંખો સાથે ચોંટી ન જાય એ પ્રકારના વિશિષ્ટ પ્રકારના બેન્ડેજ પણ એમને બાંધવામાં આવે છે. એમને જરૂરી ગરમી માટેને પણ મશીનો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જે કદાચ અહીંયા પહેલાં છે, અને એ રીતે પણ પક્ષીઓની સારવાર, એનો જીવ બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
કરુણા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇજાગ્રસ્ત પક્ષીઓની સારવાર કરાઈ હતી, તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ સાથે ભાજપના હોદ્દેદારો પણ કરુણા ટ્રસ્ટની મુલાકાતે પહોંચ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.